અંકલેશ્વરના જૂના દીવા ગામ ખાતે ઇકો કારમાંથી વિદેશી દારૂ શહેર પોલીસે ઝડપી લીધો હતો. બુટલેગર ફરાર થઈ ગયો હતો.
ભરૂચમાં દારૂના અડ્ડાઓ પર પોલીસની હપ્તાગીરી અંગેના જાહેર થયેલ સીસીટીવી ફૂટેજ વાયરલ થયા બાદ જિલ્લાની વિવિધ પોલીસ મથકોના અધિકારીઓ સફાળે જાગી ગયા છે અને એ દિશામાં Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસે જૂના દીવા ગામના કુખ્યાત બુટલેગરને ત્યાં રેડ કરતા ઇકો કારમાંથી નાની મોટી દારૂની બોટલોનો જથ્થો જપ્ત કર્યો હતો. Ankleshwar એ ડિવિઝન પોલીસના સર્વેલન્સ વિભાગ દ્વારા જૂના દીવાના સામજી ફળિયામાં દારૂનો ધંધો કરતા વિજય ઉર્ફે બાડિયો પ્રવીણ વસાવાને ત્યાં ઓચિંતી રેડ કરતા રાજા બાબુ ઉર્ફે બલ્લે શિવાજી મિશ્રાની ઇકો ફોર વ્હીલર ગાડી નંબર જીજે જીરો એક આરજે ત્રેસઠ અઠ્ઠાણુંમાં ઇંગ્લિશ દારૂની જુદી જુદી બ્રાન્ડના પુઠ્ઠાના બોક્સ નંગ દસમાં ભરેલ જુદી જુદી બ્રાન્ડોની નાની મોટી બોટલો, બિયરના ટીન નંગ ત્રણસો બાર, જેની કુલ કિંમત રૂપિયા પિસ્તાલીસ હજાર છસોનો દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. આ રેડને જોઈને નાસી જનાર આરોપી રાજેશ ઉર્ફે લાલુ પ્રવીણ વસાવા, વિજય ઉર્ફે બાડિયો પ્રવીણ વસાવાને કહેવાથી હજાત ગામના દશરથ ઉર્ફે દસુ બાલુભાઈ વસાવાએ દારૂનો જથ્થો મોકલ્યો હોય ત્રણેયને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.